ગાંધીનગર જિલ્લાના 37માં માણસા વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીનું આસુદેવ મહાદેવ જામડા મુકામે નવા વર્ષનું સ્નેહમિલન સમારંભ યોજાયો. પર્યાપ્ત વિગત અનુસાર માણસા 37ની સીટ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના શહેર અને તાલુકા સંગઠન અને નાના મોટા કાર્યકરો નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમમાં યોજાયો હતો, જેમાં સંસદ સભ્ય શારદાબેન, વર્તમાન ધારાસભ્ય જે એસ પટેલ, જિલ્લા ભાજપ અધ્યક્ષ અનિલ પટેલ, ડીડી પટેલ, દૂધસાગર ડેરીના ડાયરેક્ટર યોગેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
તમારું શું કહેવું છે?
અગાઉ પણ કહ્યું ને આ વખતે કહું છું કે ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે, દર વર્ષે જ્યારે દિવાળી પતતી હોય ત્યારે સ્નેહ સંમેલનો તાલુકા વાઇઝ થતા હોય છે, જિલ્લા વાઇઝ થતા હોય છે. તમામ કાર્યકર્તાઓ વચ્ચે એક દિવાળી પછી સ્નેહ એટલે એકબીજાના નજીક આવવા માટેનું એક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવે. સૌનો સાથ, સૌનો વિકાસ અને બધાને શુભેચ્છા પાઠવવાની આવે છે અને ભારતીય જનતા પાર્ટી ખૂબ વધુ મજબૂત બને એના માટેનો સંકલ્પ કરવામાં આવે છે.
જામડા ખાતે આસુદેવ મહાદેવની આ પવિત્ર જગ્યાની અંદર સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો અને ખૂબ મોટી સંખ્યામાં બધા જ કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત હતા અને બધાને એકબીજાના વિચારોની પણ વાતો કરી. સરકારે જે કામો કર્યા છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશનું સુશાસન કરી રહ્યા છે એ વાતો પણ કરી અને નવું વર્ષ બધાનું ખૂબ સારું જાય. આ વર્ષે 2024માં રામલલ્લા પણ અયોધ્યાની અંદર, અયોધ્યામાં મંદિરની અંદર બિરાજવાના છે એ પણ વાત થઈ. વિકાસની વાતો પણ કરી અને સાથે સાથે એકબીજાનું વર્ષ ખૂબ સારું જાય એ વાતો સાથે આજનો સ્નેહ મિલન પૂરું થયું.